એટલે ખરેખર આવા લૂંટારાઓ અધિકારીઓ જે રોડ ઉપર ઊભીને બેફામ લૂંટે છે લોકોને, તે બંધ કરે.
નમસ્કાર દર્શક મિત્રો, the mirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો મેંદરડામાં જિલ્લા ટ્રાફિક પોલીસની ખુલ્લી લૂંટ. ઇકો ગાડી ખોટી રીતે રોકાવી ડ્રાઈવરને ધમકાવી પહોંચના નામે 500 પડાવી લીધા. trafficpolice અધિકારી રવિદાન નાગભાઈ ખંભાળિયા દ્વારા રેશન કાર્ડ અને પાન કાર્ડ જેવા ડોક્યુમેન્ટ પણ માંગી રહ્યા હતા. તો શું તેઓ ટ્રાફિક નિયમનનો કોઈ ભંગ ના કરે તેનું ચેકિંગ કરી રહ્યા હતા કે પછી કોઈ સરકારી સહાયના ફોર્મ ભરી રહ્યા હતા કે પછી સરકારી રેશનનો જથ્થો ફાળવી રહ્યા હતા કે પછી બીજું કંઈ?
શું ઘટના બની હતી?
એમાં સાહેબ એવું હતું કે હું કાલે સવારના સમયમાં કોડીનારથી junagadh જતો હતો. મારા વાઈફ હતા, તેઓ બીમાર છે એટલે એની દવા લેવા જતા હતા junagadh દવાખાને. અને મેંદરડા નજીક અડધો કિલોમીટર મેંદરડા રહેતા ત્યાં જિલ્લા ટ્રાફિક હાઈવે police ઊભી હતી અને એણે મને રોકાવ્યો. એટલે મેં ગાડી રોકી. હું ઓલરેડી કમ્પ્લીટ જ હતો, મારી ગાડીના ડોક્યુમેન્ટ તમામે તમામ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, ઓકે છે. એટલે હું ઉતર્યો તો મને સાહેબે કીધું કે લાવો તમારા ડોક્યુમેન્ટ. એટલે મેં કીધું સાહેબ ઓકે છે. તો મને કે 500 રૂપિયાની પોઈન્ટ લઈ જાઓ. મેં કીધું સાહેબ પણ મારો શું વાંક, 500 રૂપિયાની પોઈન્ટ કેવાની લો? તો એ મને ધમકાવા લાગ્યા અને કહેવા લાગ્યા કે નહીં, તારે પોઈન્ટ લેવી જ જોશે, એ કે નકર કે તને ડિટેન કરી દે, કે ગાડીમાં કેટલા જણા બેઠા. તો મેં કીધું સાહેબ હવે 6 જણા ને હું એક ડ્રાઈવર એટલે 7 જણા છે. તો મને કે 7 જણા ન ચાલે. મેં કીધું સાહેબ મારી પાસે 7 સીટર ગાડી છે અને ફેમિલીનું ગાડી છે. મેં કીધું તો અમે બધા ફેમિલી કુટુંબિક જ છે. તો કે ના ના, એ કે બધાનું રેશન કાર્ડ લાવો, એ કે રેશન કાર્ડ બતાવો. મેં કીધું સાહેબ રેશન કાર્ડ બતાવો એટલે તમે મને કોઈ સરકારી અનાજનો જથ્થો ફાળવવાના છે? રેશન કાર્ડ એને શું કામ પડે? મેં કીધું સાહેબ. તો એ મને જેમ તેમ ધમકાવા લાગ્યા અને લોઠાએ મને 500 રૂપિયાની પોઈન્ટ પકડાવી સાહેબ, અને મારી જોડે ગેરવર્તન પણ કરવા માંડ્યા. એટલે પછી મેં 500 રૂપિયાની પોઈન્ટ લઈ લીધી. પણ આ ખરેખર પોઈન્ટ જે અધિકારી દ્વારા મને આપવામાં આવી છે તે પોઈન્ટ ખરેખર ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે તેની ખરેખર સોચાઈ રીતે એની ખરાઈ થવી જોઈએ, તો આ લોકોને પણ અમને પણ ખબર પડે કે ખરેખર આવા લૂંટારાઓ અધિકારીઓ જે રોડ ઉપર ઊભીને બેફામ લૂંટે છે લોકોને તે બંધ કરે. અને જે trafficpolice અધિકારી રવિન્દ્રભાઈ નાગભાઈ ખાંભળિયા દ્વારા મને જે ધમકાવવામાં આવ્યો અને મારી જોડે ગેરવર્તન કર્યું અને મને જે 500 રૂપિયાની ખોટી પોઈન્ટ આપી, મારી સાથે પુરાવા હોવા છતાં પણ મને પોઈન્ટ આપી, તો ખરેખર આનો ચોક્કસપણે કાર્યવાહી થવી જોઈએ. અને હું તો ગેરકાયદેસર હતો પણ નહીં. અને જ્યારે ટ્રાફિકવાળાની ગાડી રોંગ સાઈડમાં પડી હતી અને રોંગ સાઈડમાં રોડ ઉપર પાર્ક કરેલી હતી, જો મને 500 રૂપિયાની પોઈન્ટ આપવામાં આવી હોય તો એને કેમ ન આપવામાં આવે, એ પણ એક ચર્ચાનો વિષય છે સાહેબ. ખરેખર મારા સોશિયલ મીડિયાના માધ્યમથી હું જણાવું છું કે ખરેખર આ વિડીયો તમામ અધિકારીઓ પાસે જવો જોઈએ અને ખરેખર એની ચોક્કસપણે અને એક વિશ્વાસપણે એની ખરાઈ થવી જોઈએ. બસ આ જ મારો એક ઉત્તર છે અને ખરેખર આવા અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ.